રોહુભા પોની વાળી આયા, પણ ઠંડી બહુ પડે, તાપણી કરવી પડશે હો.
તાપણી તો કરવી જ પડશે.
ઠંડી બહુ લાગે મને તો, ઠંડી બહુ લાગે. લે, આવું કરો તમે.
કેમ રમતો તો?
ઓ તારે, અત્યારના છોકરા એન્ડ્રોઈડ ફોન વાપરે ને તમે આ ડબલું વાપરો. તમારું ડબલું.
અમાર કાકે જે લઈ આલ્યું એ વાપરીએ.
ઠંડી બહુ પડે.
ઠંડી તો પડે જ છે કે એવું કરીએ. કેવું રહ્યું ક્ષેત્રમ?
ખેતરમાં ઠરી ગયો, કોકરું થઈ ગયો.
કોકરું થઈ ગયા?
કોકરું એટલે એમ ઠંડી જ પડે. આ જોજો યાર, ઓગળી કોમ હતી.
ચડી ગઈ હા તો.
જોજો યાર.
એમને પર ચડી ગઈ. હાથ છૂટા રાખો ને કે એમને એમ ચડી જાઓ. કોણ આવ્યું?
ઠંડી આવી લે.
તો ગરમી આવો.
ઠંડી બહુ પડે.
તો ગરમી આવો.
તાપણી કરવા માટે કોક કરો લે.
કોક તો કરવું જ પડશે. હે રોબા, આપણે ઊંચાળા વાહમાં જ્યાં હોત તો, ઊંચાળા વાહમાં જ્યાં હોત એમ પેલા લાકડા ચોર લાવ્યો હોત.
ઠંડી તો પડે, હવે લાકડા લેવા તો જવું જ પડશે આપણે.
લાકડા લાવ્યો હોત તો.
એ આ ગમે તે કરો, ચોરી કરો કે વેચાતા લાવો, ગમે તે કરો, પણ તાપણી કરો તમે.
પૈસા હા કેટલા?
પૈસા તે પૂંચતા રૂપિયો નહીં.
એટલે ખેગુજી, એક કામ કરો.
બોલો ને રોબા.
આપણે વાહમાં જઈએ, લાકડા લઈને આવીએ.
હા, એવું કરવું પડશે.
હવ હેડો. એટલે તો આપણે બેઠા બેઠા ઠંડી મારી નાખશે.
ચલો. મારી નાખશે ચારે ચારના. ચલો.
હું તો વાંધો નતો, હું તો ફોનમાં વાતો કરે જતો હતો.
પણ લે, આ ઠંડી જોઉં, ફોનમાં વાતો કરતા હતા તમે.
આ હેડે તો હી કોકની માર ના ખાય તો સારું.
ઠંડી બહુ આવે.
લા, તો જો યાર.
તમે ચેરે રહી ગયા તા? હેડો તમે યાર.
ઓવા, ચેડે
ઠંડી બહુ લાગે.
ફોન આવે એટલે આપણો બે હારા એટલે યાર. આ વાહમાં આવી ગયા, કોઈના લાકડા પડ્યા નહીં.
ઠંડી બહુ લાગે.
દેખ્યા બુબા?
બોલો.
આ વાહમાં તો આવી ગયા પણ કોઈના લાકડા પડ્યા નહીં, શું કરશો?
કોક તમે કરો, પણ મને ઠંડી લાગે યાર.
એ નહીં, પેલો ભાઈ તમારા હંગાત એને કોક તો કોઈ કરે તો.
કહું રોવું જોઈએ.
હા.
લા, લાકડાનું કોક કરો તમે યાર.
લા, હું તો ઠંડીનો ઠરી ગયો હું.
પણ કરો તમે લાકડાનું કોક યાર, ઠંડી બહુ વાય યાર. ઠંડી બહુ વાય.
આવી ગયા, હવે શું કરશું?
તમે લાકડાનું કોક કરો યાર. તમે ઘેર જો તમારા ગમે તે કરો, પણ લાકડાનું કોક કરો યાર.
આ તો હું આ કાકા જોડે જાઉં.
તમે જો તમારા કાકા જોડે જવું હોય તો ને ગમે તે જવું હોય તો તમે લાકડા લઈ આલો જો.
મારા કાકા જોડે લાકડા પડ્યા પણ હાલતા નહીં.
પણ તોય એકદમ ક્યાં જો યાર, મારું મન રાખો યાર, એકદમ ક્યાં જો તમે.
સારું, એમનું મન ના રાખવું તો કોઈ નહીં, અમારું તો રાખો યાર.
બહુ લાગે. તમે જોઈએ લાકડા લેવા.
હારું, હું મારા કાકા જોડે લાકડા લેવા જવું હો.
હા, તમે લાકડા લઈને આવજો.
પણ નહીં હાલે તો?
ના હોય તમે પાહા આવજો, ગમે તે આપણે કરશો, તાપની કરશો, પણ પહેલા તમે તમારા ઘેર જો, લાકડા લેતા આવજો.
પાછા આવજો યાર, એ તો આપણે ગમે તે કરી નાખશું યાર.
જો તમે ઠંડી બહુ લાગે.
પણ અડધી રાતે મારા કાકા મને મારશે.
જો કઈ યાર, ઠંડીના હમણાં હાલ યાર કુકરું થઈ જશે હમણાં હું યાર, તમે જો ને યાર.
લા યાર, કોઈ ના મારા, એ તો ફોહલાવાના બેઠી પોલીસ માર દઉં.
ઊભા યાર, તમે જવું કે નહીં જવું?
તમે હે ને બેઠી પોલીસ માર દઉં.
હારું હેડો, હું મારા કાકા જોડે.
તો તમે જોઈ યાર, બસ
હો, બેઠી પોલીસ માર દઉં.
એ હારું હેડો.
તમે જજો યાર.
ઠંડી આવે ને પેલા ખેગુજી લોકો ઘેર જઈને ઊંઘતા નહીં, એટલે હું ઘેર જઈશ તો મારા કાકા બોલશે મને. કાકા.
ભલે પેલા ભત્રીજા આવી ગયો, તું પાણી વાળીને આવ્યો?
ઓ, વાળી ના આવ્યો કાકા.
તો પેલા એમના ખેતરમાં પાણી છોડ્યું કે નહીં?
છોડ્યું.
તો હવે હુઈ જાઓ. કેટલા વાગે જો ટાઈમ?
કાકા, હજુ ગોમમાં તાપવું હે.
એટલે આટલા વાગે ના તપાય, ત્યાં હુઈ જા, ગોદડા પડ્યા ઘરમાં આપણા.
પણ કાકા, પેલા ખેગુજી નહીં?
હા,
એમને ઠંડી આવે.
તો એમને હોકા ઠંડી આવતો હોય તો હોકા મળતો. આ તું હુઈ જા આપણે ઘેરે.
ના કાકા, મારે તાપવું હે.
પણ હારું જા, તું તાપવા જા, જા હેડજે.
તો કાકા, થોડા લાકડા આલજો.
લાકડાની વાત નહીં કરવાની, તને ખબર હોય ને તાર કાકો કેટલો વેણી વેણી લાકડા ભેગા કરે.
પણ કાકા, એ લોકો લાકડા ચોરવા જાય ગોમમાં.
ના, લાકડાનું નોમ જ ના લે. લાકડા હું નહીં આજે નહીં આલું, કાલે નહીં આલું. તાર ઘેર ઊંઘવા આવું તો આવું, આ ઘર પડી હુઈ જા. ના ઊંઘું તો કોઈ નહીં, બહાર જતો રજા.
હા તો કાકા, હું તો તાપવા જઉં.
આ જતો રજા. ખબર પડે ને લાકડા લેવા હું કેટલી મજૂરી કરું હોય કે એક એક લાકડું મારું કિંમતી યાર તો ઊંઘવા દેતા નહીં. ખોટા લાકડા આલું એમને, હું મરી જઉં તો મારે બાળકો કોમ નહીં આવે લાકડા.
આ ચંદનજી, રોહુભાઈ એટલે રહ્યા, ઠંડી મન તો બહુ ચડે યાર.
હું તો તમારી જોડે બેઠો, મને શું ખબર હોય યાર, મને જાણતો વાત છે.
ઠંડીનું કોક કરવું પડશે. ના હોય તો પછી ઘેર જઈને ગોદડા સુધી હુઈ જઈએ, મને તો ઠંડી સહન નહીં થતી હવે.
ઊંઘવું નહીં, એક વાગ્યા ઊંધી ઊંઘવાનું જ ના હોય ને.
લા રોહુભા, કેટલે રહેતા તમે તો? હું ચઈને ઠરું.
ના ખેગુજી, તમે તો મારા ઘેર મોકલો, મારા કાકા મને બોલ્યા.
પણ બોલ્યા હોય તો તમારે જલ્દી ના આવે, હું ચઈને ઠરું.
આવતો રે કે ભાઈ આ બાજુ
હવે ઘેર જાણ કરતો તો હું તો.
કયું કરશો કો?
હવે કોક કરવું તો પડશે. એ એક આઈડિયા,
ચો
જો આપણા લાકડા કોઈ જોડે નહીં, ગટુજી તો કન ઊંઘન ગટુજી.
નહીં ચોકન ચોકન કહો
ઈવન ઘરની બહાર.
હા ખેગુજી, એમના ખાટલા નહીં આગળ પડ્યા જો કે લાકડા.
હા, લાકડા કેટલા બધા પડ્યા, ઢગલો બાજુ બાજુ ઈથી ચોરી કર્યા ને તો મજા આવે, તાપની મસ્ત થા.
બાજુમાં કહો આગળ બાજુ એટલે થોડા હા કે વધારે
જેટલા એટલા ઉપાડીને લાવી દઈએ આપણે, તાપની જ કરવી ને. એક વાગે બહુ થઈ ગયા.
બધા લાવશે ને બધા તો સવારે પેલો ઉઠશે ને ગટુડો તો આપણે બધાય મારશે યાર.
હવાની વાત હવાર, અત્યારનું કરો. અત્યાર અત્યાર ટપકી જાવ ચારે ચાર તો કોઈના બાનું જા,
કોઈના બાનો નહીં જાય, હું તો મારા બાનો જાય, હું તો મારે તો ઘેર રોટલા કરવા વાળું કોઈ નહીં યાર, મારે જ કરવા પડે યાર.
તો આપણે યાર લાકડા લેવા જવું પડશે.
હેડો હેડો.
લાકડા લેવા જવું પડશે.
પેલા ખેગુજી.
બોલો.
શું કરો યાર?
ના, હું તો અડ્યો નહીં યાર, ઠંડી હોય મને.
ના ખેગુજી, આપણે લાકડા લેશું તો ખરી, પણ એ ગટુજી બહુ ખતરનાક છે.
એ ગટુ હો કે મોટી ટોપરી, ગમે એવી ટોપરી ને.
એક વાત કહું? એક વાત કહું? હે, અમારે થોડું કોમ હ, પણ એના લાકડા તો હળકાબાદ છે.
થઈ પડે છે.
એ ગટુડાના લાકડા તો હળગાબાદ છે. તમે હેડો, તમે હેડો, તમે મારા જોડે હેડો.
ઉભા ઉભા રહો પેલા.
શું કહો યાર?
લાકડા તો આપણે લેવા જઈએ, પણ ગટુભા મોનસ કોણ હે તમને ખબર હે ને?
કોણ?
ડેન્જર મોનસ હે.
ડેન્જર.
જો લાકડા તો ચોર તે ચોરસો આપણે, પણ જો જાગી જાય ને પકડાઈ જાય ને તો પથારી ભરી જાય ને દોડતે હારા નહીં લાગે.
લાકડાની ચોરી કરવા માટે બે નાળી લઈને બેહાઈ યાર.
એ તો બે.
આપણે છે ને સવારે કોરા નીકળી જાઓ, ના ચંદનનું નામ આલશો હો.
હા, ચંદનજી ફસાવશો.
હા.
આપણે કોરા નીકળી જાઓ.
એ હા.
ચંદુભાઈ, સમજી ગયા ને તમે?
સમજી ગયા.
તો ઠંડી તમારા
હું શું કહેતો હતો? હું શું કહેતો હતો તમને?
લાગે મને તો.
આ તો બહુ મોટો હાથ મારવો.
હાથની ગટું બટું બધાને જોન તું ખાલી.
એ ભગવાન, ઠંડી ઓછી પાડો.
જો, હા ચંદનજી, કહેતો તો હું.
ગટુજી.
લા, ઠંડી ના ઠંડી બોલાઈ જાય, ગટુ હો ઊંઘ્યો.
ક્યાં લે?
ક્યાં હતા શિવ ગોમના કોઈ દેખાતું નહીં છે ચો જ્યારે. હશે તો કોઈ ગોમનું, પણ મારી ઘરમાં આવ્યું ને તો એક જ લાકડી જતું રહેશે ભાઈ. મને હવે પાછો ઘેર જતો રહ્યા દે, પાછા આયા વાળા તો રહેશે નહીં રહ્યા. કારણ કે તાપે.
ગટુજી, હું થયું? આપણો ઘેર હું અવાજ આવ્યો, તાત્કાલિક હું આવ્યો હું. તાત્કાલિક શું થયું તું?
અલ્યા.
હું શું યાર ગટુજી, હું થયું તું? અવાજ મારા ઘરે આવ્યો તો હું ફટાફટ આવ્યો, તમે દેખાણા એટલે હું તાત્કાલિક સાયકલ લઈને આવ્યો.
આ બુલેટ તમારું?
બુલેટ જે હોય પણ શું થયું તો શું હોય?
તમે ચમ આયા?
અવાજ વાપરી તમારે તમે ટોકો ના પડ્યો?
હોવે.
એટલે હું થયું તું હોય?
કોક અમારે લાકડા પડે ને, લાકડા ચોરી જતું હતું.
લાકડા કોણ હતું?
પછી ચોર તો મેં જ થોડું જ જોયો.
લાગે કે ના લાગે ગોમના જ છે.
ગોમના જ હશે.
ગોમના જ હશે હું કહું ને.
અને તમે ચમ અડધી રાતે?
હા, અવાજ વાપરી ગયો હું.
એમ?
ચો આપણે સીધા રહીએ છીએ.
હા.
તો
તો
તમે નક્કી કર્યું ગટુજી? તમે કહો કે ના કહો, ગોમના જ માણસો લાગે મને તો.
એમ?
ઓય.
પણ મારી ઘરમાં આ તો એક જ લાકડી જ્યાં જ તો.
મને એવું લાગેલું છે આ ભત્રીજો મારા ઘેર લાકડા લેવા આવ્યો તો આ ભત્રીજાના બધા ખેલ લાગે.
હમણાં સમજાવવો પડશે મારે. ગટુજી.
હા.
એ તો બધું જવા દો તમે તાર. એ તો ગોમના હશે, એમને તાપવું હશે તો લાકડા લઈ ગયા છે.
પણ વર્તા તો એમની કઈ નીકળી જવાનું.
હાલ હાલ હેડો, હાલ હેડો. મારા તમે બેજો, મારા બાઇકમાં બેજો. બાઇક કીધું ને તમે હાર્યું?
હા.
બાઇક કીધું ને, બેજો મારા બાઇકમાં હેડો.
અત્યારે ચોરી લાયા?
મારી છે.
હા.
100 રૂપિયાની લાવ્યો છું.
100 રૂપિયા?
ઓય.
તો હું પછી 30 રૂપિયા ભાડું નહીં આલું બે હવા.
હા, પણ નહીં જોતું ભાડું. ઉભા રહો.
હા, બેજો.
બેજો.
આમ બે કોમ.
જેમ બે એમ, તમે જેમ ફાવે એમ.
એમ?
ઓય.
એટલે
લઈ ગયા. એ તો આ છું હો.
એ ધીમે ધીમે જાજો.
લે લે, આવું કરો યાર, બધું એ બધું છોડી દેવાનું હોય યાર. પણ છોકરાઓ તો એવું કરે યાર. જો હું હાલ હું આ બે હું ચલાવવા જઉં ના, જો. ગટુજી, ગટુજી. ગટુજી, એ ગટુજી, અલે વાગ્યું તો નહીં ને?
અરે વાગ્યું યાર.
અલ્યા, આ તો મારું ડ્રાઇવિંગ તાને ગટુજી.
એટલે બાઇક ઉપર ના બે, તમારા બાઇક ઉપર ટોકવાય.
તો ઉભા થઈ જાઓ. બધા નહીં વાગ્યું ને?
ના.
હવે હું બાઇક લઈ લઉં મારું.
હવે મારે બે આવું નહીં હો.
ચમ?
ના, મારા હપુ જ ટોટકી ભાગી જાવ તો.
ના ભાગે ને.
ના, અમારે નહીં બેવું.
બેહી જો, બેહી જો.
ના, નહીં બેવું.
ના ના, બેહી જો. હાલો, બેહી જો.
અલ્યા.
બેહી જો. ના, બેહી જો ગટુજી, એવું ના હોય.
હવે કશું થાવ ના જો મને.
ના, હવે નહીં થાય કશું.
સાચું?
સાચું સાચું.
ખો તમારી ડોશી ના હમ.
ડોશીને તો ખવાતા હશે, ડોશી તો મરી ગઈ.
આ તો મને ઘેર ઉતાર દો.
આ ઘેર ઉતાર દો, બેહી ગયા હવે.
હવે જા દો, ધીમે ધીમે જા દેજો.
હા, ધીમે ધીમે જવા દો. હવે ચેટલું ચેટલું નહીં, તમારા ઘરે આ તમારા ઘર આવી જા હમણે. લો ગટુજી.
હું હવે ઘેર જવું, બરોબર?
સારું જો હો, વાગ્યું હોય તો ભૂલચૂક માફ કરજો. આ તો ખાલી યાર મારું ચલાવવાનું એવું હો.
હા, હવે સાચી ઘેર જતા રહેજો.
સારું સારું સારું. હા, સાયકલ તો આવડતી નથી તોય લઈને નીકળી જો, પણ મારી ઇજ્જત બહુ રાખ્યો. ગટુજી કહેતા હશે કે આ તો હેવી ડ્રાઈવર. ગટુજી કહેતા હશે કે આ તો હેવી ડ્રાઈવર છે, હેવી એટલે હેવી. તો જેટલી મેં તો રાઈડર જેવું કરી નાખ્યું, પણ એ વાતે સારું વિચારવા પડી ગયો હું. મારા પેલા સબ કાયા થયેલા છે ગટુજી, મારા પર તો થયા થયા, પણ પેલા ભત્રીજા ઉપર કાયા થયા. હવે ભત્રીજાનું મારા ભત્રીજાને જોન કરવી પડશે હવે. પણ અરે આ મળશે ચો હવે? અરે અત્યારે મને પેલા ભત્રીજાને જોન કરવી પડશે. મારે સાયકલ લઈને જ જઉં ને, હું તો રાઈડર હું એટલે ગટુજીને ખબર પડી. મારે તો ગામમાં ખબર વાતો થાય કે જોરદાર ગાડી ચલાવે સાયકલ.
એટલે આ લોકો તો હવે દેખાતા નહીં. હવે ભત્રીજાને ચો હતો, પણ આ ગટુજી કહેતા હતા કે આ બાજુ. હા, મને આ બાજુ જવા દે.
હવે ઠંડી ઓછી નહીં આપણે.
અલે અલે લે ભત્રીજા,
હા, ચાલે હરગા તાન ઠંડી ઓછી થઈ.
લા કાકા,
લે ઓય, શું કરે છે તું?
કાકા તમે કીધું તો ખરી હું ગામમાં તાપવા જઉં.
એ લાકલે લે મેનિયા
લાકડા જોઈ લાયા તમે
લાકડા નહીં કાકા,
તો?
તો મેનિયા સા
આ તો મેનિયા જઈએ.
હે
મેનિયા મેનિયા
રમતાજી, મેનિયા મેનિયા વેણી લાયા.
અલે આ મેણિયા તો ના હળગાવાય, ખબર પડે કે નહીં પડતી? મેણિયા ના હળગાવાય.
તો કાકા તમે એમાં લાકડા આલ્યા નહીં એટલે અમે મેનિયા હળગાયા.
કને કીધું? હા, આ ઠંડી કેવી પડે?
લે આ લાકડા બાકડા બધું બંધ કરો, મેણિયા ના હળગાવાય.
ના ના, રહેવા દો.
ઓ રમતાજી, તાપવા દો યાર.
લે લા બીમાર પડશો, લે બીમાર પડશો લા.
હો પડતા ભલે ઠંડી ઉડી હો.
એ ભત્રીજા, તાર આવું કે નહીં આવું?
કાકા તાપુ
આ શું વાતો ચાલુ યાર આ?
અલે આ મારી વાત હોભળ, મારી વાત હોભળ તું.
એ કાકા ભત્રીજાની વાતો આપણે કોઈ લેવા
એ છોકરાઓ, પેલા વાત હોભળો.
હા બોલો.
આ તમને ખબર કે આ મેણિયા હળગાવાથી શું થાય?
શું થાય કાકા?
કયા કયા લે આ રોગ લાગે, રોગ. આ ના હળગાવાય મેણિયા, ખબર પડે કે નહીં પડતી?
લા રમતાજી, કોઈ ના થાય યાર. જોન તમે તાપવા દો યાર તાર.
લે મેણિયા તો ના હળગાવાય, લે મોદા પડશો. આનો ધમાડો લેવો તો મોદા પડશો. લે ના હળગાવાય, હું કહું લે સમજતા નહીં તમે મારું.
જો રમતાજી, રમતાજી, અમે લાકડા લેવા ગયા હતા ગટુજી તો, પણ
કાકા કશું ના થાય.
હા હા, એ ગટુજી હવે આવી જાય, ગટુજી હવે આવી જાય તો તમે બધાને મારશે
ચેવા દોરાય અમે તો લાકડી ભમાઈ તો અમારી એ કારણ તો ઓન તો વાગી ચંદન ના.
ઓય પડી, ઓય પડી યાર, ઓય ઓય આઈ જબરી આઈ યાર.
તમે સમજતા નહીં યાર, રહેવા દો મારું મોનો, બીમાર પડશો.
અમને તાપવા દો યાર, તમે જોઈએ
ચંદન પેલું મેન્યુ લાવજે
એ તારે આવું ભત્રીજા નહીં આવું?
એ નહીં આવે જો,
તમે નહીં
કાકા, હું
નહીં આવે
આવે.
તાપું.
યાર, જજો તમે, નહીં આવે.
સારું હેડ, હું જઉં.
રોહન, તાર કાકાની વાત તો સાચી હો.
હા.
જોયા આ બધું જો હરગે હરગે મેની જેવું પાણી જેવું થાય જો.
હા હા,
ઓવા
આ બાજુ થાય હો, આ બાજુ એવું થાય જો.
તાર કાકાની વાત તો સાચી હો. જા પાણી લેતા ઓલવી દઈએ આપણે જઈએ.
ઓવા ખેગુજી, હવે નહીં તાપવું.
ખોટું આ પ્રદૂષણ એ ફેલાય. મેન્યુ હરગાઈએ ને તો.
આપણે ઘેર જઈને ગોધરા મૂકી જઈએ.
હા, ગોધરા મૂંઘું હારું. જા પાણી લેતા આવો.
માં કે તું ચાદર જ છે, હું તો ગુજરાત મૂકી યાર. આ કેવું થાય?
આ જોજો, આ જોજો,
તમ આવું થાય યાર?
આ જો ધુમાડાથી જો આ ખોસી થઈ ગઈ.
ઓવા ખેગુજી,
ઘરે હેડો, એમથી હારું ગોધરા મૂંઘું હારું મેનિયા હરગાવા કરતા.
હા હેડો,
ખેગુજી તમારે તાપવું તું.
એટલે ઠંડી કોકરું થઈ ગયું તો લે, હું તો એટલે યાર તમને કહેતો.
તમારે હવા નતો આ થઈ ગયું, હવે ઢીલું થઈ ગયું ઢીલું.
હાલ તો થઈ ગયું. પેલા ગટુએ લાકડી ભમાઈ ને તઈનું ઠંડી ઉડી ગઈ મને તો.
આવું આઈડી આવી તમારા લાકડામાં, લાકડામાં મને આઈડી આવી કરું યાર હું.
હેડો જોરું ઉભા હવે આજ પછી આપણે મેન્યુ હરગાવાનું નહીં.
હા.
આમ કોઈ નાના છોકરા મેન્યુ હરગાવતા ને એમને તમારે બધા ભેગા થઈને આપણે બધા ભેગા થઈને ના પાડવાની.
એ ખેંગુભા, આ તો મેણિયું ભરાવા દવાખાનું ગેણિયું યાર.
સાચી વાત હે યાર.
હેડો આપડે હેડવાન કરો યાર, નીકળવા દેજે.
આપણે મેન્યુ હરગાવાનું નહીં, ટૂંકમાં આપણે પ્રદૂષણ ફેલાય.